વાપી મહાનગરપાલિકા દ્વારા નવી ટાઉન પ્લાનિંગની તૈયારી થઈ રહી છે, જેને પગલે શહેરમાં અત્યારથી જ માહોલ ગરમાઈ રહ્યો છે. વાપી મહાનગરપાલિકાના નાયકવાડમાં ટાઉન પ્લાનિંગ અંતર્ગત નવા બનનાર રસ્તાને લઈ કેટલાક પરિવારોને તેની અસર થઈ શકે છે. પાલિકા દ્વારા આ વિસ્તારમાં કેટલાક પરિવારોને નોટિસ પણ આપવામાં આવી રહી છે. આથી અત્યારથી જ નવા ટાઉન પ્લાનિંગના વિરોધનો સૂર સંભળાઈ રહ્યો છે. વાપીના નાયકવાડમાં કેટલાક સંભવિત અસરગ્રસ્ત થતા પરિવારો વલસાડ જિલ્લા કલેક્ટર કચેરી પહોંચ્યા હતા, જ્યાં તેઓએ વરસતા વરસાદમાં ટાઉન પ્લાનિંગનો વિરોધ કરી પોતાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. આમ હજુ નવા ટાઉન પ્લાનિંગની તૈયારીઓ જ ચાલી રહી છે, એ પહેલાં જ તેનો વિરોધ સંભળાઈ રહ્યો છે. વિરોધ કરી રહેલા લોકોએ વાપી મહાનગરપાલિકા પર ગંભીર આક્ષેપો કર્યા હતા. તેમના મતે બિલ્ડરો અને માલેતુજારોને ફાયદો કરાવવા મહાનગરપાલિકા દ્વારા આ પ્રયાસો કરવામાં આવી રહ્યા હોવાના આક્ષેપ કર્યા હતા. આથી આગામી દિવસોમાં નવા ટાઉન પ્લાનિંગની તૈયારી મામલે રાજકારણ પણ ગરમાવવાની પૂરી શક્યતાઓ છે. જો કે આજે અત્યારે તો એક નાયકવાડ વિસ્તારના લોકોએ પોતાની માંગ અને વિરોધ સાથે કલેક્ટર કચેરી પર પ્રદર્શન કરી આવેદનપત્ર આપ્યું હતું. આગામી સમયમાં હજુ પણ આ મામલો વધુ ગરમાય તેવું લાગી રહ્યું છે.
વિગતમાં તો કે અમે વાપી નાયકવાડના રહેવાસીઓ છે, વર્ષોથી બાપ દાદાના સમયથી રહીએ છે. પણ વાપી નગરપાલિકા દ્વારા તારીખ 2/3/2024ના દિવસે અમને આ TP 1 ને જે પાસ કરવાની એના માટે મિટિંગ કરેલી હતી ને, પણ અમે 30/3/2024ના દિવસે વાંધા અરજી મૂકેલી હતી અને એ સમય થઈ ગયો સવા વર્ષ. એ પછી અત્યારે વાપી મહાનગરપાલિકા થઈ ગયું છે. એમના દ્વારા ગાંધીનગરથી ટીપી પાસ કરી દેવામાં આવી અને ટોટલી વાપી રોફેલ કોલેજ, નામદા રોડ થઈને ટોટલી કચ્છીગામ રોડ, કચ્છીગામની બોર્ડર સુધીને બધા આદિવાસીઓ, અમારા આદિવાસીઓને વાપી મહાનગરપાલિકા અને નગર આયોજન મૂલ્યાંકન ખાતું, નગર નિયોજકની કચેરી વલસાડ દ્વારા અમોને નોટિસ પાઠવવામાં આવી કે ભાઈ, તમારે આટલી જગ્યા આપવાની છે અને આપવાની છે, બરાબર છે. પણ અમે જગ્યા આપીને ક્યાં જશું? અમારા ઓલરેડી ઘર છે, અમારે કોઈ કોમર્શિયલ બિલ્ડિંગ એવું કંઈ નથી. પણ અમારી એટલી જ માંગ છે કે આ ટીપી જે છે, ટીપી નંબર 1, એ કેન્સલ કરે ટોટલી.
ટીપી નંબર 1 થી કેટલા ઘર વિહોણા થઈ શકશે અને શું પ્રકારની?
કેટલા એટલે ટોટલી 200 થી 500 ઘર વાળા ઘર વિહોણા થઈ જશે.
શું છે કલેક્ટરનું શું માંગ છે?
કલેક્ટરમાં છે, આપણે કલેક્ટરને આપણે આવેદન પત્ર આપીએ છીએ અને એમના દ્વારા અમોને નોટિસ આપી અને નોટિસમાં અમોને માન લો કે જે જમીનની મૂળ કિંમત છે એમાં 50% ફાળો અમારે ભરવાનો છે. આ જુઓ, આ 50% ફાળો અમારે ભરવાનો છે. અમારે તો જમીન પણ લેવાના, 50% ફાળો લેવાના, આપવાના અમારે. તો પછી એ સરકારનું શું કામ? અમારી એટલી જ માંગ છે કલેક્ટર સાહેબ પાસે કે આ ટીપી તદ્દન નાબૂદ કરે ને કેન્સલ કરે. એના સામે અમે વિરોધ નોંધાવવા માટે આવેદન પત્ર આપ્યું છે. સરકાર એક બાજુ એમ પણ કહે છે કે આદિવાસીઓને આપણે વિસ્થાપિત કરવાના છે, પણ અમે ક્યાં અમારું ઘર છોડીને ક્યાં જવાના? અને માન લો કે તમે આદિવાસીની કોઈ જગ્યા લેવો તો કલેક્ટર સાહેબ પરમિશન આપે, કેમ કે એ વ્યક્તિ ખેડૂત નહીં મટી જવો જોઈએ. આ તો તમે રીતસર અમને ખેડૂત મટાઈ દેવાના, જગ્યા લઈ લેવાના, તો અમને કોણ પછી આપવાનું જગ્યા?
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.